ફાઇનલી ગાઈસ, બધા કેમ છો? મજામાં છે? આજનો વીડિયો જોઈ શકો છો, વરસાદ પડ્યો હતો એટલે પછી કામ બામ બધું બંધ. આપણે કપાસ છે આવો મિત્રો, જોઈ શકો છો, ઓરવેલો કપાસ છે, મસ્ત મજાનો ભીંડો છે મિત્રો. આમાં આપણે સબરખી દવા જ નાખી છે મિત્રો. એવું જ છે મિત્રો, આ વાવણીનો કપાસ, ઓરવેલા કપાસ જોઈ શકો છો. મસ્ત મજાની એવી વડી લીલી ઘાસ, કેટલું મસ્ત મસ્ત વાતાવરણ થયું છે આજ મિત્રો, જોઈ શકો છો. કપાસમાં નીંદવાનું ખડ બહુ છે મિત્રો. ડાબલે ભરાઈ ગયા છે, એટલો વરસાદ આવી ગયો તો આજે મિત્રો. કંટોલા છે પણ બતાવી દઈએ તમને કંટોલાનો વેલો. કંટોલા એક વખત ઉતારીને શાક પણ બનાવી દીધું છે મિત્રો. इसमें कंटोला है बहुत सारे, इसमें छोटे छोटे कंटोले होते हैं मित्रों, देखा सकते हैं तुम लोगों को, ऐसे कंटोले आते हैं। दो दो कंटोले एक बार उतार लिया, सब्जी बना के खा गए, शाम को ही खाया है। કપાસ કેવો છે મિત્રો, કમેન્ટ જરૂરથી કરજો બધા યુટ્યુબ ફેમિલીમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બે ત્રણ દિવસથી આપણે હાથી હાંકતા હતા એટલે પછી વીડિયો બહુ ઉતાર્યા નથી. અત્યારે બહુ કામ છે મિત્રો, ફૂલ લોડિંગમાં છે અત્યારે, વીડિયો ખાસ કરીને બનાવી નથી શકતા. જોઈ શકો છો, મસ્ત મજાનો એવો આપણે વીડિયો આ શૂટિંગ કરી લીધો છે એટલે પછી અપલોડ કરવાના છે મિત્રો. જરૂરથી વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને છીબડાના ફૂલ પણ ઉગડવા માંડ્યા છે મિત્રો. કઈ પાચી છે જરૂરથી કોમેન્ટ જરૂર કરજો.